અને સર, વિવાન કદાચ આજે નહીં આવે.
કેમ?
એ કહેતો હતો કે દવાખાને જવાનું છે.
ઓ, બીમાર પડ્યો છે. એટલામાં શિક્ષક વિવાનને ઓનલાઈન જુએ છે. અરે વિવાન, તું તો દવાખાને જવાનો હતો ને?
હા સર, મને તાવ આવે છે અને પેટમાં દુખે છે. મમ્મી સાથે દવાખાને જઈને દવા લઈ આવ્યો.
બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું? સર, વડાપાઉં અને પિઝા એ
જાને, રહેવા દે, વિવાન ધીમેથી બોલ્યો.
સાચું કહું છું સર, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટ ફૂડ ખાય છે. વિવાન, આ વાત બરાબર નથી. નિયમિત દવા લે અને જલ્દી સાજો થઈ જા. અને તમે બધા સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે. એનાથી ઓવરવેઇટ અને બીજી અનેક રોગો થાય છે. વળી તે શરીર માટે પોષક ખોરાક નથી.
પણ સર, બજારમાં તો આ જ વસ્તુઓ મળે છે, તો બીજું શું ખાવું જોઈએ?
આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે છે ને?
સર, આ ચક્કુ પણ ત્યારે પડીકા રોજ નાસ્તામાં લાવે છે.
ચકુ, આ બરાબર નથી. આપણી શાળાનો નિયમ તો ખબર છે ને? નાસ્તામાં શાક અને રોટલી જ લાવવાના. આપણે મિલેટ્સ ખાવું જોઈએ.
મિલેટસ એટલે મિલેટસ એ વળી શું?
મિલેટ્સ ધાન એટલે કે બાજરી, વંદો, જુવાર, રાગી અને સામો જેવા જાડા ધાન્ય.
સર, મોરૈયો અને રાજગરો મિલેટ્સમાં આવે?
હા, ચોક્કસ આવે ને. એ મોટે ભાગે આપણે ત્યાં ઉપવાસમાં ખાઈએ છીએ. આ બધા જાડા ધાન્ય કહેવાય.
સર, આ મિલેટ્સ ધાન ખાવાના કોઈ લાભ ખરા?
અરે લાભ, લાભનું તો પૂછો જ ના. આપણા શરીરને અનેક લાભ થાય છે. ડાયાબિટીસ મટે છે. ઓવરવેઇટ હોય કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ફાઇબર મળી રહે છે. ફાઇબર પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. તેથી જ મિલેટ્સ ન્યુટ્રિશનને ચમત્કારી અનાજ પણ કહેવામાં આવે છે. સર, ચમત્કારી અનાજ એટલે શું?
જે ખાવાથી શરીરને ફાયદો થાય તે અનાજ ચમત્કારી કહેવાય. સાંભળો, કીડી કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે, તેમ તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે.
કિડની. ઇમ્યુન.
વળી asthma, એસિડી Acidity, cancer જેવા રોગોને દૂર રાખે છે.
Asthma, acidity.
ઓહો, આટલા બધા ફાયદા!